હનુમાનજી મહારાજ હવે લંકાના આકાશ ઉપર છે, એક એક ઘરને જોવે છે. રાવણે લંકાનું અદ્ભુત રીતે નિર્માણ કર્યું છે. લંકાનું એક એક ઘર મંદિર જેવું લાગે છે. મંદિર મંદિર પ્રતિકર સોદા દેખી જહત અગણિત જોદા.
પતિ કર શોધા દેખે જહત અગન પ્રબિસી નગર કી જય સબ કાજા, હૃદય રાખી કૌશલપુર રાજા.
કહે કે રાક્ષસોના આવાસ પણ એવા બનાવ્યા છે કે જાણે કે મંદિરનું શિખર હોય. અને એક બીજો અર્થ એવો છે કે હનુમાનજીએ વિચાર કર્યો કે જ્યાં જાનકીજી બેઠા હોય, જે નગરમાં જાનકીજી નો નિવાસ હોય, એ નગરમાં બધા મંદિર જ હોય. અહીંયા જાનકીજી ક્યાંક છે એટલે દરેક ઘર હનુમાનજીએ મંદિર જેવા જોયા છે. પણ ઘરની અંદર જઈને જોવે તો કેટલાય રાક્ષસો, કેટલી રાક્ષસીઓ મદિરાનું પાન કરી રહ્યા છે, વ્યાભિચાર કરી રહ્યા છે, ન ખાવાના પદાર્થ ખાય છે, ન પીવાના પદાર્થ પીવે છે. જીવનમાં કામ, ક્રોધ, મદ, મોહ, મત્સર, અવિદ્યા, અહંકાર, આ બધું હનુમાનજીએ જોયું. અને હનુમાનજીએ વિચાર કર્યો કે આ બધાનો ઉદ્ધાર રામ વગર કોઈ કરી નહીં શકે. અને આમ આકાશમાં ફરતા ફરતા હનુમાનજીએ એક ઘર એવું જોયું કે હનુમાનજી ત્યાં સ્થિર થઈ ગયા કે અરે, આ રાક્ષસોની વચ્ચે આ કોણ? અહીંયા તો કોઈ હરિભક્ત રહેતું હોય એવું લાગે છે.
રામાયુધ અંકિત ગૃહ શોભા બરનિન જાય, નવ તુલસી કા બૃંદત દેખી હરસ કપિરાય.
રામાયુધ અંકિત ગૃહ શોભા હર્ષ કપિરાય. જેના આંગણામાં તુલસીનો ક્યારો છે અને એવું કહેવાય છે કે આ ઘર કોનું છે? તો કે આ ઘર છે વિભીષણનું. જેમ આપણે આપણા ઘરની બહાર કંઈક ને કંઈક નામ લખીએ, એવી રીતે વિભીષણે પોતાના ઘરની ઉપર મોટા મોટા અક્ષરે રામ એવું લખ્યું છે અને રામ આયુધ દોર્યું છે.
એક વખત ઘણા રાક્ષસોએ રાવણને કીધું કે આ તમારો ભાઈ કેવો છે, એણે તમારા દુશ્મનનું નામ એના ઘરની ઉપર લખ્યું છે. એટલે રાવણ પોતાનું કટક લઈને વિભીષણ પાસે આવ્યા અને પૂછ્યું કે તારી આટલી હિંમત કે તે મારા શત્રુનું નામ તારા ઘરની ઉપર લખ્યું છે? પણ હજી હનુમાનજી મહારાજ મળ્યા નથી, હજી સત્સંગ થયો નથી, એટલે હૃદયમાં ભય છે. એટલે વિભીષણે બે હાથ જોડ્યા અને કહ્યું કે અરે મોટા ભાઈ, મેં કોઈ તમારા શત્રુનું નામ નથી લખ્યું, મેં તો તમારું નામ લખ્યું છે. તો કે આ ક્યાં મારું નામ છે? તો કે આ તમારું જ નામ છે, પણ મેં જરાક ટૂંકું કરી નાખ્યું છે. અને ભાઈનું એકનું નામ ન લખાય, મને ભાઈ અને ભાભી બંને વહાલા છે, એટલે મેં તમારું અને ભાભી બેયનું નામ લખ્યું છે. રા એટલે રાવણ અને મ એટલે મંદોદરી. એટલે રાવણ તો ખૂબ રાજી થયો કે તો કઈ વાંધો નહીં, હજી થોડુંક આને મઢાવજે, સરસ રીતે લખજે. હજી હનુમાનજી મળ્યા નથી એટલે હૃદયમાં ભય છે. હૃદયમાંથી ભયને કાઢવો હોય તો હનુમાનજીને ભજો, નિર્ભય બનવું હોય તો હનુમાનજીની ઉપાસના કરો. કહે છે હનુમાનજી મહારાજ ઓળખી ગયા કે નક્કી આ કોઈ હરિભક્તનું ઘર છે. અને આ બાજુ જ્યાં બધા રાક્ષસો વ્યભિચાર કરી રહ્યા છે ત્યારે વિભીષણ ઘરની અંદર રામ રામ તેહી સુમિરન કિન્હા, હૃદય હરષી કપિ સજ્જન.
હરસ સજ્જન ચીના.
વિભીષણ પોતાના ઘરની અંદર રામ રામ એવો જપ કરી રહ્યા છે. અને હનુમાનજી મહારાજ આવ્યા છે વિભીષણ પાસે. સુંદર સત્સંગ થયો. હનુમાનજી મહારાજે રામની કથા સંભળાવી છે. કહે છે કે હનુમાનજી મહારાજે વિભીષણને પૂછ્યું, મહારાજ તમે હરિભક્ત છો, સંત છો, આ તમે આ રાક્ષસોની વચ્ચે શું કરો છો? તમારું સ્થાન અહીંયા નથી, તમારું સ્થાન તો રામજીની બાજુમાં છે.
તમે આ કેવી રીતે જીવી શકો અહીંયા? કુશળતા પૂછી છે કે આ રાક્ષસો તમને હેરાન નથી કરતા? એટલે વિભીષણે કીધું કે હનુમાનજી મહારાજ, વાત તો તમારી સાચી છે, મારી દશા કેવી છે? તો કે આ 32 દાંતની વચ્ચે એક જીભ રહેતી હોય ને, વિભીષણ કહે કે એવી મારી દશા છે. મારી દશાનું વર્ણન હું શું કરું? સુનહું પવન સુત રહની હમારી, જીમી દસ નહીં મહુ.
પવન સુત રહની હમારી, જીમી દસ નહીં મહુ જીભ બિચારી.
કહે કે 32 દાંતની વચ્ચે એક જીભ છે. દાંત છે ને કંઈક ને કંઈક ચાવતા હોય તો ક્યારેક ક્યારેક જીભને ચાવી નાખે. આ રાક્ષસો આટલા બધા ને હરિભક્ત હું એકલો. વિભીષણ કે મારી બહુ ખરાબ દશા છે. પણ આજ સત્સંગ થયો એટલે હનુમાનજી મહારાજે કીધું કે વિભીષણ, એ તો બહુ સારી વાત છે. તમે એક વાત સાંભળો કે સામે કોઈ પહેલવાન ચાલ્યો આવતો હોય અને કોઈ એક માણસ જીભ વડે પહેલવાનને એક ગાળ આપી દે, એટલે પહેલવાન છે ને એક મુક્કો મારે અને એક મુક્કાથી મોઢાના 32 32 દાંત પડી જાય. હવે ગાળ કોણે આપી? તો કે જીભે. અને પડી ગયું કોણ? દાંત. આ તમે ભલે જીભ જેવા રહ્યા, તમે રામનું નામ લીધે રાખો, આ 32 32 પડી જવાના છે. જીભને ક્યારે કઈ થતું નથી. દાંત આવે મોડા ને વયાઈ જાય વેલા. 2-3 વર્ષનું બાળક થાય ત્યારે દાંત આવે અને 50, 55, 60 વર્ષની ઉંમર થાય એટલે દાંત વયા જાય. જીભ તો હોય હો વર્ષ સુધી એવી ને એવી જ રહે. વિભીષણ, તમને કાંઈ નહીં થાય, એ મારું વચન છે. આખી લંકા સળગી જાહે પણ તમે જીભની જેવા છો એટલે એમને એમ રહેશો. પણ એક જ શરત છે કે આ જીભેથી રામનું સ્મરણ કરજો. સત્સંગ થયો છે.